હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આશા કરું છું કે મજામાં જ હશો. આની પહેલાં મેં મારા પ્રેરક પ્રસંગો એકથી પાંચ અપલોડ કરેલા હતા અને જો તે તમે ન જોયા હોય તો જરૂરથી જોઈ લેજો. આજે હું મારો પ્રેરક પ્રસંગ નંબર છ અપલોડ કરું છું, પણ આ પ્રેરક પ્રસંગ થોડોક અલગ છે. તો ચાલો શરૂ કરીએ. અને જો મિત્રો આ વીડિયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો વાત કરીએ. હું આજે તમને એક વૈજ્ઞાનિકના પ્રયોગ વિશે વાત કરીશ. એક કોઠરીમાં થોડાક વાંદરાઓને પૂરી રાખ્યા. હવે એમાં એક ટેબલ ઉપર એમને કેળું મૂકી દીધું. હવે જેવું કોઈ વાંદરો એ કેળું લેવા જાય ત્યાં ઉપર જ તે એસિડ પડે બીજા વાંદરા ઉપર થોડી માત્રામાં, જેના કારણે એ પડવાથી બીજા બધા વાંદરાઓને નુકસાન થતું. ફરીથી બીજી વખત બીજો વાંદરો લેવા જાય છે ત્યારે પણ એવું થાય છે. એટલે હવે બીજા બધા વાંદરાઓ એને લેવા જવા દેતા નથી. હવે જેવું કોક ચડવા જાય ત્યારે એને મારે. હવે ફરીથી એક જૂનો વાંદરાને કાઢીને નવો વાંદરો લાવ્યો. હવે એ પણ કેળું લેવા ગયો ત્યારે બીજા બધા વાંદરાએ એને મારીને પાછો લાવી દીધો. હવે એમ કરીને કરીને બધા વાંદરા બદલા. હવે બધા વાંદરા બદલાઈ ગયા. હવે કોઈને ખબર જ નથી ઉપર ચડવાથી શું થશે, પરંતુ જ્યારે કોઈ વાંદરો ઉપર ચડે ત્યારે બધા એને મારીને પાછા નીચે લાવી દેતા. તેનું કારણ કોઈને નથી ખબર કે આવું શું કામ થાય છે. આના અનુસંધાનમાં હું હજી એક વાર્તા કહું. એક મેગા સિટીમાં એક હાથી આવે છે. એ ગામના બધા લોકોએ તો ખાલી એને ફિલ્મોમાં જ જોયેલું હોય, આજે એમને હકીકતમાં જોવા મળતું હતું, એટલે એવો બધા ત્યાં જોવા આવે છે. ત્યારે એમાં જોવે છે ત્યારે એક વ્યક્તિ નિરખીને જોવે છે તો એના પગમાં પાતળી દોરી બાંધેલી હોય છે. એને પ્રશ્ન થાય છે કે આ હાથી મોટા મોટા ઝાડાઓ, મોટા મોટા મકાનોને પાડી નાખે છે, તો આ નાની એવડી દોરી હું કામે તોડી નથી શકતો? એ તોડીને ભાગી ન જાય ક્યાંક? ત્યારે બીજા એના માલિક હોય છે એને જવાબ આપે છે કે હાથી જ્યારે નાનો હતો ને ત્યારે એના પગમાં દોરી બાંધેલી અને એ પડી જતો, જેના કારણે હવે એનામાં ડર છે કે આ ચાલવાથી હું પડી જઈશ, એટલે એ હાલતો જ નથી. મિત્રો, આ બે પ્રસંગો કીધા એના અનુસંધાને મારે કહેવું છે કે આપણે ક્યારેક એક વખત નિષ્ફળ જઈએ છીએ ત્યારબાદ આપણે એના પ્રયત્ન જ નથી કરતા. જો પ્રયત્ન કરશો તો જ સફળ થશો ને. એક વખત નિષ્ફળ થઈ ગયા એટલે ઓલા હાથીની જેમ વિચારો કે હું એક વખત નિષ્ફળ થઈ ગયો એટલે હું હવે આગળ નહીં વધી શકું. તમે કોઈ પણ કાર્ય કરવા સક્ષમ છો, પણ તમે એમાં નિષ્ફળ થઈ ગયા એટલે તમે વિચારો છો કે હું આ કાર્ય ન કરી શકું, પરંતુ તમારામાં એ કાર્ય કરવાની ક્ષમતા છે. જો તમે એવું વિચારશો કે હું આ કાર્ય નહીં કરી શકું તો જિંદગીમાં કદી આગળ વધી શકશો નહીં. એટલે હું કહું છું કે પ્રયત્નો કરતા રહો, પરિણામની ચિંતા ન કરો, પ્રયત્ન કરતા રહો. એક વખત નિષ્ફળતા મળી, બે વખત નિષ્ફળતા મળી, ત્રણ વખત નિષ્ફળતા મળી, સતત પ્રયત્ન કરતા જ રહો, હિંમત ના હારો. મેં પહેલાં પણ કીધું છે કે લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. પ્રયત્ન કરો, સફળતા તમને જરૂર પ્રાપ્ત થશે. તમારે એટલી મહેનત કરો, તમે સફળતા પ્રાપ્ત જ કરી શકશો. તમે એક વખત નિષ્ફળ થાવ કંઈ વાંધો નહીં, નિષ્ફળતાથી તમે નિરાશ ન થઈ જાઓ, ફરીથી આગળ સફળતા પ્રાપ્ત કરવાના નવા વિચારો રાખો. અને મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો. અસ્તુ.